ભક્તિમાં લીલાલેર છે.
ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. ખૂબ જ સરસ સાંભળ્યા જેવો કાળકામાનો ગરબો. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, હાઈપ કરજો.
જય કાળી કરાળી વિકરાળી, જય કાળી કરાળી વિકરાળી, શ્યામ લલાટે ચાંદલો લાલ, કાળી વિકરાળી, શ્યામ લલાટે ચાંદલો લાલ, કાળી વિકરાળી, જાણે અંધારે ઝળકે મસાલ, કાળી વિકરાળી, જાણે અંધારે ઝળકે મસાલ, કાળી વિકરાળી. જ્યારે દેવ દાનવના યુદ્ધ થયા, જ્યારે દેવ દાનવના યુદ્ધ થયા, દેવે સાંભળ્યા અંબે મા કાળી વિકરાળી, દેવે સાંભળ્યા અંબે મા કાળી વિકરાળી. અંબા 64 જોગણીને બોલાવે, અંબા 64 જોગણીને બોલાવે, કામ સોંપ્યું મા કાળીને હાથ, કાળી વિકરાળી, એ કામ સોંપ્યું મા કાળીને હાથ, કાળી વિકરાળી. ગઢ પાવેથી ઉતર્યા મહાકાળી, ગઢ પાવેથી ઉતર્યા મહાકાળી, લીધા તલવાર ત્રિશૂળ હાથ, કાળી વિકરાળી, લીધા તલવાર ત્રિશૂળ હાથ, કાળી વિકરાળી. માએ સિંદુરિયું શણગાર સજ કર્યા, માએ સિંદુરિયા શણગાર સજ કર્યા, લીધા ખડગ ખપ્પર હાથ, કાળી વિકરાળી, લીધા ખડગ ખપ્પર હાથ, કાળી વિકરાળી. મહાકાળી તે રણમાં યુધે ચડ્યા, મહાકાળી તે રણમાં યુધે ચડ્યા, જય ખેલે અસુરોની સાથ, કાળી વિકરાળી, જય ખેલે અસુરોની સાથ, કાળી વિકરાળી. અતિ ક્રોધે ભરાયા મહાકાળી, અતિ ક્રોધે ભરાયા મહાકાળી, શાંત કરવા ગયા મહાદેવ કાળી વિકરાળી, શાંત કરવા ગયા મહાદેવ કાળી વિકરાળી. મોટા દૈત્ય જાણી દેવી દોડી ગયા, મોટા દૈત્ય જાણી દેવી દોડી ગયા. પાય મેલ્યો કુંભ સ્થળ my કાળી વિકરાળી, પાય મેલ્યો કુંભ સ્થળ my કાળી વિકરાળી. ત્રીજું લોચન લલાટે દેખાયું, એ ત્રીજું લોચન લલાટે દેખાયું. આ તો દેવોના દેવ મહાદેવ કાળી વિકરાળી, આ તો દેવોના દેવ મહાદેવ કાળી વિકરાળી. ગયો દોષ જાણીને રોષ ઉતરી ગયો, એ ગયો દોષ જાણીને રોષ ઉતરી ગયો. એ જીભ કાઢીને જોઈ રહ્યા માત કાળી વિકરાળી, જીભ કાઢીને જોઈ રહ્યા માત કાળી વિકરાળી. એ દેવ દુંદુભી આકાશે ગડગડિયા, એ દેવ દુંદુભી આકાશે ગડગડિયા. ત્યાં તો પુષ્પની વૃષ્ટિ થાય કાળી વિકરાળી, ત્યાં તો પુષ્પની વૃષ્ટિ થાય કાળી વિકરાળી. માય મંડળ માતાજીને વિનવે છે, શિવ મંડળ માતાજીને વિનવે છે. ભૂલ હોય તો કરજો માફ કાળી વિકરાળી, ભૂલ હોય તો કરજો માફ કાળી વિકરાળી. જય કાળી કરાળી વિકરાળી, જય કાળી કરાળી વિકરાળી. જય મા ભવાની.